હર હર મજામાં તો છે ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કેમ હોટ પપડે બોલો. તો છે ને વિડીયો આપણે શરૂ કરી દઈએ તાત્કાલિક. અમારે બનાવવાની છે રેસીપી. જો દેશી કસલા છે બોલે તો ઘરના અમારા પકડીને લાવેલો છું. પછી હોંડિયા છે હું વેસાતા લાવેલો છું. પાપલેટ છે ને બે નાખેલી, એ નાખવું પડે એમાં. સમજો તમે, હોંડિયા, કસલા અને પાપલેટ ત્રણ વસ્તુનું ભેગું શાક બનાવવાનું છે. તો ભેગું શાક બનાવી તો કેવું બનતું છે? તો ખરેખર જો અમને તો ખબર છે મસ્ત બને એમ. તમારે જોવું હોય ખરેખર અને જોઈ લેજો. પછી અમે બનાવ્યું ને એવી રીતે એક વખત પાછા ટેસ્ટ કરજો, કોક બનાવજો ખરેખર એક વખત બનાવજો, ભલે પૈસા તમને આમ લાગશે કે ખિસ્સામાં 200 નોટ પડે જ એમ માનજો, પણ છે ને એક વખત બનાવજો, સારું બને તો અનેક વખત બનાવજો. ને કોમેન્ટમાં કહેજો કે તમારા રેસીપી પ્રમાણે અમે વિડીયો ઓલો વિડીયો જોઈને તમારું શાક બનાવ્યું મસ્ત બન્યું એમ કહેજો પાછો, તો અમને ક્યારેક ઉત્સાહ રહે ને મજા આવે, અમે બનાવી બનાવી એમ થાય કા.
હા,
નકર પછી તમે એમ કાંઈ કહો નહીં, અમે બનાવી બનાવીને મેગા રાખીને તમે ખાલી ખાલી જોઈએ રાખો. તો અમારા વિડીયો જોઈને તમે બનાવવાની તો એ કામનું હું હે હશે કે તો બનાવવું તો પડે ને યાર.
સાચી વાત ને. એકાદ વખત બનાવજો, વિડીયો જોઈને કોમેન્ટમાં કહેજો પાછા, સારું લાગે તોય, ન સારું લાગે તોય કોમેન્ટ કરીને કીધેજો.
બનાવજો, શાક ખાતા હોય એ બધા બનાવજો, ન ખાતા હોય એ ખાલી સપોર્ટ કરજો. હા સમજો યાર. અને આપણે હવે વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. તો છે ને મિત્રો, તો આપણે શાક બધું ફેરવી દીધું ભેગું, માઇન માઇન ફોટો પડ્યો. કેવી મુશ્કેલી હતી કા,
બહુ બહુ મુશ્કેલી છે આ દેશમાં બધા થઈ હોય અને આમાં પાછા કસલા જીવતા જીવતા રહે.
બહુ મુશ્કેલી છે. આમ તો એક આ ડીશમાં ફોટો પાડવાનો હતો કે તે આ છે ને આ બધા જીવતે જીવતે આમ જો આમ મેકી કે તરર કરતા ભાગી, આમ બેચીને ભાગી દે. કેટલા પાછા 5-6 કસેલ્યું છે કંઈક, અને માટે કેટલી ભીડમાં ભાગે કે એની વાત ન પૂછો. તો છે ને કહેવાનું એ તો એક એ છે કે આપણે આ કસલા પકડીને લાવ્યા હતા, જીવતે જીવતે દરિયાના છે, આપણા ઘરના કસલા છે, અને આપણે હુંડિયા વેચાતા લાવ્યા. અને આ છે કોકરવા, કોકરવા છે, દેશી કસલા છે, આ બે કોકરવા છે, પછી આપણે બે પાપલેટ છે, પછી આમ જો આવા બે ગોંદરા છે કાળા કલરના. તો આપણે છે ને ભાઈ આ એક વધારાનું થાય. જો આ ગોંદરા છે ને, ગોંદરા ન હોવો જોઈએ, આ તો હજી હાલે કઠણ માટીવાળું, પાપલેટ એ કઠણ માટીવાળું હાલે. આમાંય કાંટા ન હોય અને આમાંય કાંટા ન હોય. હુંડિયા અને કસલા બે બનાવો તો આપણે જેવો રસો રાખવો ને એવો રાખીએ છીએ. પછી આ પાપલેટ અને ગોંદરા ને કોકરો ને કસલાની બધું ભેગું બનાવીએ છીએ ને તો આપણે રહો રાખવો એવો ન રાખીએ છીએ, એ એવો કરશે એવું થવા દેવો પડશે. આસો રાખવો હોય તો આસો ન રાખીએ છીએ, જાડો તો થઈ જાય, કેમ કે કૂણું શાક નાખીએ છીએ. અને આસો રસો થોડો ભાવે, ભાવે તો શું કેવું, જાડો જ ભાવે કે અહીંયા? સાચી વાત કે?
સાચી વાત.
તો પછી તો આવી રીતના કંઈક ખૂટવાનું છે. બે આમ ડોકા કાપી નાખવાના, આપણે તાજા હોય ને તે અણિયું ખૂટતા નાના ડોકા આખા કાપી નાખવાના, એવું છે ને.
હા
અને આ છે દેશી હોંડિયા કહેવાય, અમે તો દેશી હોંડિયા કહીએ કા.
હા,
પાપલેટ છે, પછી આ કોકરવા છે, કેવી રીતે કસલાને બધું સારું કરવું એ તમને બધું જોવા અને જાણવા મળશે કા.
મળશે. હા, તો બધા ખૂટે ગયા. હવે આપણે કસલાને ફોલવાના છે.
હા એલા બોલો લ્યો, હોંડિયા બધા ખૂટાઈ જાય ને કસલાને ફોલવાનું છે તો કસલાને કેમ ફોલી લીખો આમ ટાકી દેવાય લ્યો ને કસલું પાછું ભરેલો નહીં ઓછો જો લાલ નીલ નથી પણ સેહાવ ભરેલો, બે ખાવ ખાલી ન કહેવાય, શું કહેવાય?
હા,
એમ આમ પકડવાનું, આમ પકડવાનું, બોલો.
આમ કરવાના. હા,
હા, પછી તાણવાનું, તાણો આ તરીકે. હાલો બસ પડખું મેકી ગયો ને ઠીપ માલી સારો કાઢો. કઈ જગ્યાએ સારો આવે?
અહીંયા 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 અહીંયા.
આમ ફેરે સીધી, મને સીધી થાય એમ કે બસ તો અહીંયા સારો આવે. વાહ, તો એ સારો મતલબમાં કહેવાય ને. આ જો એની કોથળી, હા બસ એ નીકળી ગયો. હવે પછી ઠીપને ધોઈ નાખવાની કે પાંચ ઈંડેલ ન જાય, ન જાય, ઈંડેલ ન ચાલો ધોવાઈ ગયો છે મસ્તીનો.
હા, નહીં,
પછી ઠીપ સારી થઈ ગઈ.
હવે આપણે પડખાનો વારો છે.
પછી પડખાનું તો આવી રીતે ખેંચવાનું. આ કળિયું કહેવાય, કળિયું. પછી ગારાવાળા કસલા જે લે એવું ખાઈ જાય એ લે.
આ ઘણા આવું ખાતા હોય કા, આ નાખીને આ ખાઈ ઘણા ખાતા હોય.
અમે તો એ કાઢ નાખીએ. કળિયુંમાં છે ને શું હોય, બધું પ્રદૂષણ કહેવાય, એના ફિલ્ટર હોય, ફિલ્ટરમાં ભાઈ જમાડ હોય તો એ કાઢ નાખવું પડે.
તો
પછી છે ને આવી રીતે કંઈક સાફ કરી નાખવાનું ને ગારાવાળા કસલા આવે ને તો હવે આમ સાફ કર્યા પછી બ્રશ અહીંયા ઘસવું પડે કા.
અહીંયા બરસ કહું પડે. આ
હા એમ. પણ આપણે આ ઘરના છે એટલે એ કાળી બગડેલું ન હોય, મસ્તી ન હોય દરિયાના. તો આવી રીતનો પાછળનો કાસડો તોડી નાખવાનો, પછીના પાછું ધોઈ નાખવાનું મસ્તીનું. અને બટકો ऐसे ही બટકા કર દેતે દેખો. વાહ, હા આમ જો તને તો બહુ મસ્ત આવડે. ચાલો તો એવી રીતે બધા કસલા સારા કરેલા છે. હાલો જો આવા પાપલા લઈ લીધી છે, કસલા બેસલા સારું થઈ ગયું છે.
પાપલેટમાં આપણે ઝરી આવે એ બધી કાઢી નાખવાની.
જરી કાઢી નાખવાની એટલે કે આવી રીતે ધોઈ નાખવાનું, ખાલી ધોવાનું તો એ સાફાઈ સાફાઈ કરેલી છે એમ. તો આવી રીતે કંઈક કટિંગ કરવાનું હોય.
પાપલેટ બહુ માણા ખાઈ જો આ.
પાપલેટ બહુ ખાય કેમ કે કાંટો ન આવે ને એટલે કા.
આમાં એક જ કાંટો આવે છે.
અમે તો પાછા માથું નાખી દઈએ, ઘણા ખરા માથું કાઢી નાખતા હોય તો આવી રીતે કા.
અમારે તો નાખવાનું.
હમ આવી રીતે સારો કાઢી નાખવાનો. પછી પાછું કાલા હોય ને એ દબાવવાના હમાય. તો આમ દબાવ જોઈએ, આમ તો એમ દબાવવાનું દબાવવાનું દબાવવાનું, ફૂલ દબાવવાનું એટલે કે બધું સાફ. ચાલો હા
તો જો આ છે કોકરવું, તો આ તો જો કેટલું બધું કઠણ છે. અને આને ભીંગડી ન પડે. જો આમ ભીંગડી આવે હાવ ઝીણી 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 ઝીણી.
બહુ ભીંગડા છે ને થોડાક વધારે કડક આવે. તો હવે આપણે છે ને આને શું કરવાનું છે?
અને જો આવો તો કઈ કાંટા આવે આને, તો આને આપણે સાંભળું પાડી નાખવાનું છે.
કઈ કાંટા નહીં, એને શું કરવાનું એવું છે. તો આવી રીતનું છે ભાઈ.
સારું પણ નીકળી ગયો છે બધું.
સારો નીકળી ગયો છે. અને હવે એનું સાંભળું પાડવાનું છે. તો એ લે એ લે એ લે, આ તો તરત સાંભળવું પડી જાય બોલો.
આ નોખું જ પડી ગયેલું હોય હવે. હા, જો આપણે આવી રીતના પાડી નાખ.
તો ભીંગડા પાડવા મહેનત કરવી એના કરતા આ સાંભળું પાડવું સારું કા.
હા, તરત પડી જાય.
હા તરત બોલો, ઈઝી. હા વાહ વાહ વાહ, તને હું કહું નહીં મસ્ત આવડે, હાસી વાત છે હો. તારે શું કેવું છે?
હા,
એ તો બે લીલા મરસા ને બે લીલી ડુંગળી. બોલે તો ડુંગળી હુકલ ને લીલા મરસા પણ લાલ થઈ ગયા ભાઈ. કટિંગ કરવાનું છે, કટિંગ.
શાક બધું સારું થઈ ગયું ને તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે. હવે થોડું થોડું તેલ ગરમ થવા દેવાનું છે.
હા હાલો તેલ ગરમ થઈ જાય પછી જોઈએ.
બધાને પહેલા તો આપણે
હિંગ નાખશું. બધાની પેલા હિંગ ફોડવાની કહેવાય તેલમાં. હવે આ હિંગ શું કહેવાય કે મિસ્ટેક ન થાય ને. આ ટમેટા, આદુ, લીલા મરસા.
પ્રકારનું ઘણું છે એટલે કહેવા પૂરતી પકડવાનું છે ખાલી કે પાકી ગયું એમ વધારો ગેસનો ચૂલો. તો હવે નાખવાનું છે જીરું, આખું જીરું.
જીરું,
હવે નાખવાનું છે રામરસ, બોલે તો મીઠું નમક જે કહેતા હોય રામરસ.
ધાણા જીરું.
હવે નાખવાનું છે ધાણા જીરું, નાખવાનું છે આદુ લસણનું પેસ્ટ. ચાલો હલાવી રાખીએ ને. હાલો,
આપણે ચિકન મસાલો નહીં નાખવાનો, લાલ મરચું નાખી દેવાનું છે કોરું.
ચિકન મસાલો નથી નાખવાનો, આ ફેરી લાલ મરચું નાખવાનું છે અને કોરું ભેળું નાખી શકો તમે તમારે. અમે નાખ્યું કોરું, કેમ કે ભાઈ સમય નથી, ભેં દોવાનું ટેમ થઈ જાય હમણાં અને ગરમી થવા મળે સમય નતો કા.
હવે આપણે થોડું પાણી નાખી દઈશું એમાં.
થોડુંક પાણી નાખી દેવાનું છે જરૂરિયાત પ્રમાણે. પાણી નાખીને પછી પાણી બળી જાય ને ત્યાં સુધી ચાલો ઘડીક બ્રેક લેવી પડશે ભાઈ. દીદી શું કરો? ટાટા કીધે, ટાટા ટાટા. વાહ વાહ વાહ. સીસી ખાવાનું છે તારે? સીસી ખાવાનું છે? હા, ખાવાનું છે. વાહ. હા, સીસી સીસી અહીંયા લાવો એમ કે બની એક નંબર જોરદાર ટેસ્ટ. ચાલો તો હવે પાણી તો બધું બળી ગયું છે, હવે એકલું પ્યોર તેલ તમને જોવા મળે. ચાલો હવે જો આ મસ્ત ગ્રેવી બની જશે ને હવે હળદર નાખીએ આપણે, કેમ કે આપણે પાછળથી હળદર રાખવાની ગમે ત્યારે, જેટલું પાછળ રાખો એટલું ફાયદો, સોટે નહીં. અને હળદર નાખ્યા પછી તો ભાઈ મુશ્કેલી થવા મળે, કેમ કે બહુ સોટી જાય. અને હવે પછીનું આપણે શાક નાખવાનું થાય કેમ લાગે?
હા,
નાખી ચાલો.
આપણું શાક તૈયાર છે, નાખી દઈશું હવે.
હોંડિયા અને ઝીંગા બોલો તો, હોંડિયા ઝીંગા નહીં, હોંડિયા કેટલા, હોંડિયા કેટલા હાંસી છે કે?
પેલું છે થોડુંક.
હા, નાખી દો. હાલો હાલે, મેં પકડી રાખ્યો. હલે શાક નાખવાનું શરૂ છે ભાઈ. એવું આમ ઠીબડા બીબડા જાય એક જ બોલે. અને થોડુંક આને છે ને તેલમાં ગરમ થવા દેવાનું છે. આપણે સીબુમાં પડખામાં ઈંડાળની રસામાં લેવાની છે, ક્રેશિયન ઈંડાળ. અને લોટવાળું બનાવવું હોય તો પછી હોંડિયાને એવું એટલું બધું બહુ મિક્સ ન હાલે. શું કેવું તારું?
હા, તો એકલા કસલા જોઈએ.
એકલા કસલા તો જોઈએ પાછા એમ. ચાલો આને થોડીક કન્ટિન્યુ હલાવવું તો પડશે, કેમ કે ઈંડાળ આપણે થોડીક લેવાની છે રસામાં, તો રસો એક નંબર સ્વાદવાળો બને. એ તમે રસો એક વખત ફેમિલી પીઝા હોય, ખરેખર પીઝા હોય તો ઉધરીને શરદી હારી થાય. એ દીદી એટ બીજા પડી થઈ જાય, થઈ જાય ઉધરીને એવું કે હારી થઈ જાય?
થાય થાય. હા, ઉતરે ને એવું સારું થઈ જાય, પણ બનાવવામાં ગરમી થાય.
એવું બનાવવામાં તો ગરમી થાય હો ભાઈ, તો સારું કરવું તો એવું થાય. પકડતા પકડવાનું ચાલ. એ ઓલું ડબલું ખુલી ગયું, લઈ લેતા
એને બધું કોણ અડવાનું કે
કેમ પણ આપણે હાથ આમ જોવા બાઈ હું ઓલા આમ જોવા હું રસોઈયો છો તો
કેટલા ઊંચા તમે.
હા, આ સુલો અમારે ભાઈ નીચો લેવો છે. હવે કોક કાંઈક સુગાર દેશી કોક કોણ અમને આ સુલો નીચે કેમ લેવાય કોની? આ બહુ ઊંચો પડે આમ જો, આમ તો
આમાં કેટલો ઊંચો રાખવો પડે.
આમ જો હાથ એટલે ઊંચો રાખવો પડે ને તેવા સેટિંગ આવે ને તો વરઝાળ આવે. તો કાંઈક નીચો લેવાનો છે કે જો. વાહ વાહ, Dariyai Khedutના ધનજીની મોજ દર રવિવારે આમાં લાય. ધનજીની મોજમાં 9 થી 10 દરરોજ લાય, દર રવિવારે આમાં લાય સાંજે 9 થી 10. ટેટ બેટ હે મુકેશભાઈ, ભાઈ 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 એના દાંત કરે.
મુકેશભાઈ બધા વીડિયો મજા આવે.
તો આ પણ કોને ખબર, મુકેશભાઈ છે ને, આ મુકેશભાઈ ગીત દીધી ભાવનગર વાળા મુકેશભાઈ, તમે હે ભાઈ, હા ભાઈ, તમે ગીત દીધી ને આ મારો બેટો નજરે જ ચડે, કેમ કે હવે અહીંયા નહીં જ રહી રેસીપી બનાવવાનું થાય ને અહીંયા આવે ફટાકડા. તો આપણે ગલે છે ને લેટનો આમ જો અહીંયા ઠેઠ છે, આગો પડે નાખીને નાખીને અહીંયા ઠેઠ, તો સેટિંગ નહોતું આવતું. હવે ગયા સેટિંગ એવું છે ને. હવે તો અમારે ઇન્ડિયા ઘણી ખરી હતી નીકળી ગઈ અને મસ્ત થઈ ગયું છે. હવે આ શું કહેવાય, એક નંબર રસ્તામાં ઈંડા વહી ગઈ છે ને. હવે રેડી દેવાનું છે આપણે જરૂરિયાત પ્રમાણે પાણી. પાણી નાખ્યા પછી કૂણું શાક નાખવાનું છે વાટે રસ. ચાલો નમી દે. હજી એક કળશો નામવાનો શાક છે ને વેટિંગમાં પડ્યું છે. આ પાણી રેડ્યું પછીનું હજી શાક બહાર પડ્યું. બોલો લ્યો બોલો, આમ ઠાકી દે. આને હવે ખોલવાનું છે. ખોલ્યું તો પાણી ગરમ થઈ ગયું છે. બોલો તો બોલો તો કે આંધણ થઈ ગયેલું છે. તો આપણે છે ને આ આંધણ થઈ ગયેલામાં શાક હવે નાખવાનું છે. જો હવે નાખી દીધું છે શાક મસ્ત મજાનું. અને હવે આ શાકને આપણે પાછું ઢાંકી દેવાનું છે. પાકે પછી ખબર પડે ને ત્યાં સુધી હવે ઢાંકીને રાખવાનું છે. અને હવે આપણે છે ને કોથમરી સુધારવાની છે થોડીક. તો ચાલો કોથમરી થોડીક મળી લઈએ આપણે. બાકી શાક હવે સડે છે ને આપણે ઢાંકી દઈએ. સરસ મજાની કોથમરી પણ સાફ થઈ ગઈ છે. બોલો તો ચોખ્ખી થઈ ગઈ મસ્તીની. આમ કટિંગ કટિંગ ચોખ્ખી નહીં કટિંગ કા. આપણું અડધા ઉપર શાક સડી ગયું છે. હવે ફાઇનલી આમ તો સડવાની તૈયારીમાં છે ને સડી જ ગયું છે. સમજતા હોય તો એની જેમ છે હવે. હવે આગળ જોજો શું થાય, શું ખબર, મને ખબર ન હોય, મારી બેટી આને ખબર હોય બધી. કા ગરમી કેમ થઈ તને? તારું શાકે ભેંસ જોઈએ હવે ભાઈ. ફાઇનલી છે ને હવે શાક સડી ગયું છે ને હવે નાખવાનું છે આમાં આપણે
ગેસ કરી દીધો બંધ. તો હવે આપણે બાજી ખાંડ ઓલા ખાંડેલા ગાંઠિયા નાખી દઈશું,
ખાંડી નાખી દેવું કે ખાંડેલા, હે ખાંડેલા ભજીયા નાખી દીધા છે ભાઈ સ્વાદ પ્રમાણે, જરૂરિયાત પ્રમાણે. અને કોથમરી નાખી દેવું.
કોથમરી નાખી દઈશું.
સરસ મજાનું મસ્ત મજાનું શાક બની ગયું છે ને આપણે મતલબ શું કહેવાય કે રેસીપી સ્ટાર્ટ. બોલે તો પિક્ચર સ્ટાર્ટ હતું ને તો અહીંયા પૂરું થઈ ગયું છે હવે કા એમ છે ને.
હા, પૂરું થવા જઈ રહ્યું છે.
હા, પૂરું થવા જઈ રહ્યું છે ને તો મસ્ત શાક બની ગયું છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવું. ચાલો જમવા બધા.
તો કન્ટિન્યુ હજી વીડિયો બન્યા રહેજો.
હા, સાચી વાત છે. શાક મસ્ત મજાનું સડી ગયું, તમે જોયું. પછી આપણે જોઈએ હવે આમાં કંઈક કાઢીએ બાર કેવું છે એમ. વાહ ભાઈ વાહ, પડકે હે હોંડિયા હોંડિયા કઈ આમાં પાછું છે ને બહુ હલાવે એમ નથી, કેમ કે કૂણું આપણે પાપલેટને એવું નાખેલ છે કે તો પાછું વિખાઈ જાય એટલે. તો આપણે મોળું શાક બનાવ્યું, મસ્ત મજાનું બની ગયું છે. તમે જોવાને જાણવા મળી ગયું છે. અને પાછું હાવ મોળું નથી, આમાં લાલ લાલ મરચાં પણ લીલા મરચાં નાખેલા હતા, પછી મીડિયમ તો છે જ તે. હા, હું પાછો કહી દઉં નકર તમને પછી વિચાર થાય કે પાછું મોળું બનાવી આવડાય એમ. ચાલો તો જમવા બેસી જાય ગાર્ડનજી.
બપ્પાને નેંગુ સોઈ ગયો.
તો વીડિયો
કેમ ખાય એમ તો જોવું કે મારે
મેં બેંગુ તો વીડિયો ઉતારશો તો ન પણ
હા, બસ એટલું આપી દે, ધનજી ભાંગી લે છે, બસ એટલું આપી દે. લે લે, નેન્સી ખાય, કૃષ્ણ અમારે અહીંયા ખાય, અહીંયા હું ખાવ. તમે જો, ઘણું શાક છે, સારી મોટું છે, વાટકો કહેવાય ને, મોટો છે. ચાલો તો જમી લઈએ હવે. બધી ફોફા ફોફા, ઓહો, ફોફે ફોફા કાઢી લેખા. તમે જોવા અહીંયા જો, એમ છે ત્યાં ભાઈ. અહીંયા તો તારે ઉતરે એવા કઈ નહીં તો એટલે ફોફા એકલી કાઢી લેખા, તો શાક પીડું ને આપણે છે ને ચોખા મોકલે તો સાવલ નાખેલા છે રસામાં. તો આ હજી ખાવાનું બાકી છે ભાઈ. એમ એટલે છે ને હવે મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય માતા, બાય બાય. રેસીપીનો વિડીયો સારો લાગ્યો ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ અવશ્ય બધા કરજો. Bye bye, subscribe.